સમય સમયની વાત હે ભાઈ, કોણ રાજા ભોજ ને કોણ ગંગુ તેલી. ઓફિસમાં બેહવા વાળા આજ જો જીરાના કામ કરે છે. ફેન ફોલોઈંગ જો ભાઈ, તમારી ફેન ફોલોઈંગ જો કપાઈ ગઈ. રામ રામ ડેરા ને કે તડકો તપી ગયો હબાવનો, તમારો ભાઈ થાકી ગયો હે હબાવનો. કયા કામથી? આ જો આ ભૂકાનું કામ આપણે કરી છે ને, કાલ દેખાડ્યો તો ને, જો અટાણે હવે કેટલો ઉપર આપણે ચડાવી લીધો છે. જો કે મેં તો થોડુંક જ કામ કર્યું છે, કલાક બે કલાક આવું, વળી બ્લોગ બનાવી જાય ને વળી પાછો વયો જાઉં. કામ બીજા બધા કરે છે, ક્રેડિટ તમારો ભાઈ ખાય. ઉપર સુધી પુગાડવાનું ભાઈ બહુ અઘરું છે. જો વાહ માટી વાહ, જેમ તેમ કરીને પુગાડી દે. વાહ, ભૂકાન ઢગલો તમે જોઈ શકો છો કેટલો હાજુ ઓછો થઈ ગયો છે. અને બ્લોગ મેં કઈ ચાલુ કર્યો તો ખબર, કાલ જે બ્લોગ પૂરો કર્યો હતો ને એ જ દિવસે બ્લોગ ચાલુ કર્યો છે. કેટલા વાગે? પાંચ વાગી ગયા, પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો. હલો ભારી હું ફટાફટ પેલા હે ને મૂકી દઉં, સોરી ઠલવી દઉં, મૂકવાનું ના હોય. તમને દેખાતમાં થોડુંક લાગતું હે જો અહીંથી આમ ઢાર પડ્યો છે, એ સેમ રીતના આ વાંથી આમ ઢાર પડ્યો. આને ખેડૂતની ભાષામાં શું કહેવાય? મોભ કહેવાય. તો ખેડૂતની ભાષામાં નહીં, બધી ભાષામાં એને મોભ જ કહેવાય. અને મોભ જેની પાસે સ્કિલ હોય ને એ જ કરી શકે, મારા જેવાનું કામ નહીં. આપણે ખેતી કરીએ પણ હજી મોભ વારતા આવડતો નથી. મોભ તો છું ઠીક, પણ જો આ દેખાય આ ખૂણા, આ ખૂણા આપણાથી વરતા નથી. બોલો શું કરી લેવું આમાં? આમાં ખેતી કરવામાં કેમ આપણે ભાઈ આગળ વધી? એટલે તો યુટ્યુબમાં આવ્યા હે, એમાં આપણું હાલતું નથી પાછું. ભાઈ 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 જોઈએ એક ભેગા પાંચ પાંચ ટ્રેક્ટર વાલે હો, દેખાય કેતા હોય અહીંયા તો ચાર જ દેખાય, પાંચમું જો અહીંયા હે, દેખાઈ ગયો હવે. આવે એટલે જો એક લાઈનમાં જ આવે આમ. રોલા જમાના હે રોલા. જો ઠલવાઈ ગયો એટલે બધા ટ્રેક્ટર નીકળી ગયા લાઈનમાં, ચારે ચાર, એક આગળ વહી ગયો એટલે ટોટલ થઈ ગયા પાંચ. જોયું ને, ટેપુ ફૂલ જ વાગવા જોઈએ અને એમાં મરદાંગીની જ વાતું થવી જોઈએ. દેવાત ખાવડ વાગે હે ભાઈ ભાઈ. એક્ઝેક્ટ છ વાગીને છ મિનિટ થઈ છે અને અટાણનું વાતાવરણ એવું મસ્તીનું થઈ ગયું ને ઉપર વાદળા અને સૂરજ જો ધીમે ધીમે ઢળે છે. જો કેમ હે લોકેશન, વાહ ભાઈ વાહ. અને જો આપણો આની કરે ને ભૂકાન ઢગલો પૂરો થવા માંડ્યો, ખાલી બે ત્રણ ભારીનો ઓલો સવાલ હે. અને હું એ જો હાવ ખૂણા ઉપર આવી ગયો હવે, રસના ચપ્પલ પહેરીને હો ભાઈ. આપણે આ એ ઉપાડવું હે વેલેરું, કારણ કે આ બધા બળી નાખ. ખડકાઈ ગઈ છે ભાઈ કાલર, તમારે જોવી છે ને? કોંગ્રેચ્યુલેશન. આ જરીક ભાઈ ઉતરવાનું છે ને ખૂણો ઓલો હું વીખી નાખ્યો તો જોઈ લો, કવડી આમ લાંબી લાઈન કરીને અશોક લેલનની જીમ ને વાં જો ભૂકો થઈ પૂરો થઈ ગયો. ને અહીંયા જરીક પોચકો વધ્યો, એ કાલે આપણે હારી લીધું. આપણે અહીં વાયર હું કામ દાબો તો ખબર હે, જો અહીં મસ્તીનું બકાલું વાવી દીધું ને એટલે અહીં વાયર વાયર દેબો. જો કે પહેલાં અહીં ટ્રેક્ટર આવ્યું હતું, ટ્રેક્ટર છે ને વધારે ઊંડું વયું જાય એટલે આપણે વધારે જ ઊંડો દાબી દીધો હતો. એક તો યાર આટલો હજુ પવન આવે ને તે હે ને આમ આખો વોઇસની હે ને ક્લિયરિટી બગાડી નાખે. ગરીબ માણસ રહ્યા અમે. અટાણે હું ક્યાં જાઉં ખબર? કાકાને વાડીએ જાઉં, એ જીરું પાડે. મેં કીધું જોવા દ્યો જો એનું જીરું કેવું થયું હે, એને ગામ ધોળા બંધ કરવા જેવું થયું કે નથી થયું. એક તો જો હાંજનો આવો વ્યૂ થઈ જાય ને વ્યૂ જોવાની એવી મજા આવે છે ને. અને આની કરજો હેરે વરવા માંડ્યા હે. મેં તમને આગળ કીધું હતું ને, હેરા હેરા આ હેરા વારવા ને એ થોડુંક સ્કિલ વાળું કામ હે. જો આ નબળા ડ્રાઈવર કહેવાય, હેરો જો આખો આમ ઝૂકી ગયો, એવું ના થવું જોઈએ. સમય સમયની વાત હે ભાઈ, કોણ રાજા ભોજ ને કોણ ગંગુ તેલી. ઓફિસમાં બેહવા વાળા આજ જો જીરાના કામ કરે છે. આટલું હજુ કામ કરી નાખ્યું. સર આના વિશે તમે શું કહેવા માંગો છો? ઓફિસમાં બેહવા વાળાને આવી રીતના જીરા ઉપાડવા પડે એના માટે?
કઈ ના કહેવાય, સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે.
સમય સંજોગે બખ્તર પહેરી લેવા.
તમારા ભાઈ આજ પહેરી લીધા હતા, જોયું તું ને ભૂકામાં કેવો જામી પડ્યો હતો. પણ વર્થી થયો ભાઈ. જોઈ લો જીરું કેમ હે, ભડકા છાપ જીરું. આજુ ખરે ગામ ધુવાડા બંધ કરવાનું થાય કે નથી થતું?
થાય થાય.
કરી થાય ને. મેં વાતો તો વડી વડી કરી હતી, પણ ગામ ધુવાડા બંધ જેવું ના રહ્યું. આઈ એમ સોરી મિત્રો, નકર તમને બધાને ઇન્વાઇટ કરત. આખલી વિડીયોમાં જ સારું લાગે એવું બોલું. તમને એવું લાગતું હોય કે મજૂર જેવો દેખાતો ભાઈ અહીંયા શું કરે છે, આ જીરું શું કામ ઉપાડે છે? આ વીસ વીઘાનું જીરું એનું જ છે.
रुको जरा, सबर करो।
સામે દેખાય એ ત્રી વીઘા આપણું જ છે.
હા
બ્લોગમાં હું તમને બધી જગ્યાએ દેખાવું ને, રજવાડી, મેડિકલ, સેમ મેડિકલ, એ બે આપણી જ છે.
હા. હવે કઈ રહી ગયું ભાઈ તમારું?
હજી બે પેટ્રોલ પંપે રહી ગયા.
ઓ પેટ્રોલ પંપ, મોટી પાર્ટી, મોટી ચેન, મોટા પૈસા.
અને હા, આ દહ દવારી નોટું છે,
તો ના ઉડાડતો તો એવી સીન મારવા હાટું પછી જો આમ ભેગું કરવું પડે. ઉપાડ લ્યો પાછું છાન મુના લાઈનમાં મૂકી દે.
દહ દહ નોટું છે, જવા થોડી દેવાય.
હા એવું હા મૂકી દે પાછું છાન મુના. ફેન ફોલોઈંગ જો ભાઈ, તમારી ફેન ફોલોઈંગ જો. જો મને કઈ ન કહે, big fan big fan. Selfie લઈ લઈ, ચલે ચલે. આ ભાઈને મેં વ્લોગમાં લીધા ને એમને ના લાવું, એના માટે સર્વિસ ચાર્જ હું કરું. ફટાફટ આપણે ભાઈ હે ને ચેલેન્જ વાળી મેગી ખાઈ લઈ.
The next day.
તો અત્યારે બીજો દિવસ ઉગી ગયો ને અટાણે મેં શું કરી ખબર, આપણે જે કાલર બનાવી હતી ને ત્યાં આપણે છે ને નાકર ખોડવાના છે, કારણ કે ટૂંક સમયમાં વરસાદ આવી એવી આગાહી આવવાની છે. અને વરસાદ ના આવે તો ચોમાસું તો આવવાનું જ છે ને. તો ત્યાંની ઉપર આપણે કાગળ ઢાંક્યું, કાગળ ઢાંક્યું ને પછી જો અટાણાને માર્કિંગ કરી છે, એ જગ્યાએ આપણે છે ને નાકર ખોડવાના છે. એટલા નાકર આની કર ખોડી, એટલા નાકર ઓની કર ખોડવાના. એક ખાડો આપણે ખોદી લીધો છે અને જો નાકરે નાખી દીધું મજબૂત કરવા માટે. જો અહીં પાણકો આપણે રાખ્યો, દેખાય દેખાય તમને?
નથી દેખાતો, નથી દેખાતો.
નથી દેખાતો બાપુ? તમે ગઈઢા થયા ને તમારે ચાહમાની જરૂર છે. કેદી કરાવવા?
લઈ દઈએ તો પહેરવાનું જ છે તરત.
ઓલા રેબનના બ્લેક કલરના નહીં, નંબરવાળા ચહમાની વાત કર. આ કોઈ મારે અહીં લાગવી ના જોઈએ મને.
તો લાગી જાય તો નવરીના માથે વાત કરીને બેઠા રહી તો લાગે. હાલો,
ના વાતો નથી કરતો, જો આ બધું આમ જો આવી રીતના આમ કાઢું છે
એમાં બર બહુ પડે ને દીકરાને
તો પછી એટલે જ કેમ કોઈ લાગવી ના જોઈએ.
દીદી લીટી ખાવા માંડી.
નાકર નાખીને એને પેલા હે ને એનું માપ લઈ લે. ટ્રેક્ટર આવી ગયું બાપુ તમારું.
હાલો, માપ લેવાઈ ગયો.
હાલો કાપો જલ્દી, હું તો પકડું હે, કપાઈ ગયું.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો આ બધી જગ્યાએ આપણે નાકર ખોડી લીધા હે. નટણ ગંજી પતન હથોડે લઈને તમારો ભાઈ ક્યાં જાય છે? ગંજી પત્તર રમવા જાય છે? ના ભાઈ ના, મેં કાલ તમને દેખાડ્યું હતું ને, પાંચ પાંચ ટ્રેક્ટર એક ભેગા હાલે છે, કારણ કે આપણે બળ નાખવાનું કામ ચાલુ કરી છે, જીરું વેચાઈ ગયું છે. એટલે મેં કીધું બળ બધી જગ્યાએ પાથરી નાખ્યું. ઓલા વર્ષે આપણે બળ નાખી હતી, તમને ખબર છે ને, જે બળ નાખી હતી ત્યાં શરૂઆત શરૂઆતમાં આપણે વ્લોગ ચાલુ કર્યા હતા. એ વ્લોગ કોઈ જોયા કે નથી જોયા? મીન્સ કે યુટ્યુબનો ભાઈ આપણે એક વર્ષ ઉપર થોડુંક થઈ ગયું છે, બે બે મહિના નહીં પણ હા એક એક આઠ દોઢ મહિના જેવું થઈ ગયું છે. અને જોઈ લો અહીંયા આટલી બધી બળ નખાઈ ગઈ છે. સોરી, તમે ઘણા લોકોને મોરમ કહેતા હે. અને જો નવું ટ્રેક્ટર આવે છે એટલે હથોડે લઈને આપણે પૂગી જાય છે સાઈડ ખોલવા.
બસ આ ગીત ઉપર કોપી સ્ટ્રાઇક ના આવી જાય ને તો સારું યાર, બીજું કંઈ નહીં. આપણે અહીં ટ્રેલર ખોલવાનું યુઝિંગ this હથોડી. હાટ મોરો ફેરવો ભાઈ. પછી ટ્રેક્ટર વહી જતું હોય ને એટલે જો આવા મોટા મોટા પોચા પોચા પાણકા હોય ને એના મથોડી મારીને આપણે ભાંગતા હોય, જોઈ લ્યો. આમાં જે સેટિસ્ફેક્શન છે ને મિત્રો, મજા જ આવ્યા રાખે. જો કેમ હાવ હરવે હરવે તમારે હથોડી મારતી જવાની અને જોઈ લો હાવ ધૂળ ધૂળ જેવું થતું આવે. આવ આખો છે ને પાણકો આમ પતાવતા હોય, કારણ કે ગમે એમ કહીને ટાઈમ તો પાસ કરવો ને, એટલે આવી રીતના ટાઈમ પાસ કરતા હોય ભાઈ. અમે ઘરે આવી ગયો ને પીસી સેટ ઉપર બેઠો હતો ને ઉપર ભાઈ આપણા સિલ્વર પ્લે બટન ચોંટાડ્યું, તમને ખબર હે. પણ યાર આ ભેજ ઉપર આવે ને એટલે જો આ અક્ષર ઉખડવા માંડે, દેખાય અહીંયા વાયો, આ યુનું આ ઉપડી ગયું હોય, ટીનું ઉપડી ગયું હોય. તો મને લાગે ને ત્યાં સુધી આને પેકઅપ કરીને વળી પાછું મૂકી દઉં. જો આ ટાઈપનું કંઈક આપણે સેટઅપ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, નીચે ટેબલ ઉપર સિલ્વર પ્લે બટન. અને આ ઠેલી તમને યાદ છે, આપણે ઓલું યુટ્યુબ મીટઅપમાં ગયા હતા ને એમાં આપી હતી, એ ઠેલી મેં અહીં ચોંટાડી દીધી. અને ઉપર જો રાધેકૃષ્ણનો ફોટો છે. આ સિલ્વર પ્લે બટન યાર કંઈક કરવું છે આવી રીતના આવી રીતના જો બધા અક્ષર ઉખડતા જાય તો તા કેમ મેળ પડે. જો દેખાય વન ટાઈપ ઓફ રેડિયમ જ છે. આ સાથેનો આપણો ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. તમે કહેતા આગળ તાર રૂમમાં તો બારો ક્યાંથી આવી ગયો ભાઈ? હું બહાર ઊભો હું, આગળ ટ્રેક્ટર વાળા આવે છે એને આપણે ચા પાવાનો છે, તો ચાય પાઈ દઉં ને ભેગા ભેગા બ્લોગ પૂરો કરી નાખું. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રમે રમ ડાયરા.